નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરમાં 15 વર્ષ બાદ જાણતા રાજા મહાનાટ્ય સમિતિ દ્વારા નવલખી મેદાન ખાતે જાણતા રાજા ભવ્ય મહાનાટ્યનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે માહિતી આપવા હેતુસર પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સ્વરાજ્યની સ્થાપના કરનાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજના રાજ્ય અભિષેકને 351 વર્ષ પૂર્ણ થયા હતા, ત્યારે લોકોમાં, સમાજમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના ચારિત્ર્ય અંગેનો સંદેશ પહોંચે તેવા હેતુસર 15 વર્ષ પછી વડોદરા શહેરમાં આંગણે નવલખી મેદાન ખાતે જાણતા રાજા મહાનાટ્ય સમિતિ દ્વારા જાણતા રાજા નાટ્યનું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી તારીખ 3 એપ્રિલથી 6 એપ્રિલ સુધી ચાલશે. દરરોજ સાંજે 7:30 કલાકે આ નાટક શરૂ થશે. છત્રપતિ શિવાજી મહારાજના જીવન આધારિત મહત્ત્વની ઘટના આ નાટ્યમાં ભજવવામાં આવશે. આયોજકો દ્વારા નવલખી મેદાન ખાતે દરરોજ 6000 લોકો નાટ્યને નિહાળી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સેફ્ટી, સિક્યુરિટી અને પાર્કિંગની પણ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. આ નાટ્યમાં 200થી વધુ કલાકારો વિવિધ ભૂમિકા ભજવશે, જે પૈકી પૂનાથી 70 કલાકારોની ટીમ આવેલી છે, જ્યારે વડોદરાના સ્થાનિક 125 કલાકારોનો પણ આ નાટ્યમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ નાટ્યમાં મહત્ત્વના પાત્ર શ્રી છત્રપતિ શિવાજી મહારાજ અને ઔરંગઝેબના સાથે સાથે આ નાટ્યમાં એક હાથી, સાત ઘોડા અને ઊંટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. લોકોને શ્રી છત્રપતિ શિવાજી મહારાજ અંગેની જાણકારી મળી રહે તે હેતુસર આ નાટ્યનું આયોજન કરવામાં આવ્યું છે, જે હિન્દીમાં ભજવવામાં આવશે. ત્યારે આ નાટ્યને લઈને નવલખી મેદાન ખાતે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
નમસ્કાર. સૌપ્રથમ આપણા સયાજી નગરીના લોકોને નવા વર્ષ એટલે કે હિન્દુ નવ વર્ષની શુભકામનાઓ. વડોદરાના કલાનગરીના આંગણે, સયાજી નગરી, નવનાથ નગરી એવી આપણી આ નગરીના આંગણે જાણતા રાજા એટલે છત્રપતિ શિવાજી મહારાજના જીવન પર આધારિત એશિયાનું સૌથી ભવ્ય નાટક, જેમાં 200થી વધારે કલાકાર અને હાથી ઘોડા જોડે મંચન થતું આવ્યું છે. આના 1300થી વધારે શો દુનિયાભરમાં થયા છે. 1.5 કરોડથી વધારે લોકોએ તેને નિહાળ્યું છે અને વડોદરાના કલાનગરીમાં એ 15 વર્ષ પછી પાછું મંચન થઈ રહ્યું છે. તો આ એક ખૂબ મહત્ત્વનો પ્રસંગ આપણા કલાનગરી માટે બની રહ્યો છે. આના મંચન પાછળનો ઉદ્દેશ્ય છે કે છત્રપતિ શિવાજી મહારાજના જીવન ચરિત્રને આપણા યુવાનો, આપણી નવી પેઢી, આપણા પરિવાર જોડે રાષ્ટ્ર નિર્માણના હેતુથી આપણે જોઈએ, આ મહાનાટ્યમાંથી જે મેસેજ લઈશું એ મેસેજ લઈને આપણે સમાજના માટે કંઈક સારું કરી શકીએ, કંઈક શિવાજી મહારાજના પ્રેરણાથી રાષ્ટ્ર નિર્માણમાં કરી શકીએ, એમના ચરિત્રને આપણે થોડું તલવાર અને ઘોડાથી અલગ સમજી શકીએ એવો પ્રયત્ન જાણતા રાજામાં કરવામાં આવ્યો છે. એપ્રિલના 3, 4, 5, 6 તારીખ એનું મંચન વડોદરામાં થઈ રહ્યું છે. નવલખીના સેન્ટ્રલ ગ્રાઉન્ડમાં આનું મંચન છે. આની 3 તારીખની જે શો છે તેને પુરસ્કૃત આપણા આદરણીય સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગ જોશીએ કરેલ છે. બાકી 4, 5 અને 6 તારીખ જે છે તે આપણા કલાજનો માટે, નગરીના લોકો માટે ટિકિટ્સ અવેલેબલ છે, જે ગ્રાઉન્ડ પરથી પણ પ્રાપ્ત થશે અને સયાજીગંજના પટેલ અશ્વમેઘ કોમ્પ્લેક્સ છે જ્યાંથી પણ પ્રાપ્ત થશે. હવે આજથી આપણે આ જે નવલખી ગ્રાઉન્ડ છે તેમાં સવારના 9થી સાંજના 7 સુધી લોકોને ટિકિટ પ્રાપ્ત થશે. આ હું પાછું એટલે કહી રહ્યો છું કે ઘણા લોકોની ગઈકાલે વેદના હતી કે ટિકિટો અમને મળતી નથી, પણ તેમના માટે બહુ સરળ ઉપાય કરવામાં આવ્યો છે અને તે છે ગ્રાઉન્ડ પર બોક્સ ઓફિસ. એટલે અહીંથી આપ એ પ્રાપ્ત કરી શકશો. આની 3 કેટેગરી છે, પ્લેટિનમ, ગોલ્ડ અને સિલ્વર. 1500, 1100 અને 750 આ પ્રકારના દર રાખવામાં આવ્યા છે. બસ આપણે આ ચૂકીએ નહીં, શિવાજી મહારાજના ચરિત્રને જાણીએ, જોઈએ, વિચારીએ અને આપણા યુવાનોને આના પર અભ્યાસ કરવા માટે પ્રેરિત કરીએ, જેથી આપણા સારા રાષ્ટ્ર નિર્માણનું જે લક્ષ્ય છે તે પૂર્ણ થઈ શકે. આ જ ઉદ્દેશ સાથે જાણતા રાજા મહાનાટ્ય સમિતિ આનું મંચન વડોદરામાં કરાવી રહી છે. મારું નામ શાંતનુ શુકદેવકર. હું જાણતા રાજા મહાનાટ્ય સમિતિનો સંયોજક છું.